તમે મુસ્લિમોના દુશ્મન છો, આ બિલ તેનો પુરાવો છે. વક્ફ બિલ પર અસદુદ્દીન ઓવૈસીનું સરકાર પર નિશાન. વક્ફ બોર્ડ બિલ પર ચર્ચામાં ભાગ લેતા અસદુદ્દીન ઓવૈસીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે સરકારને કહ્યું કે તમે મુસ્લિમોના દુશ્મન છો, આ બિલ તેનો પુરાવો છે. આ બિલ બંધારણની કલમ ચૌદનું ઉલ્લંઘન કરે છે, જે તમામ નાગરિકોને પોતાની આસ્થા માટે સમાન તક આપે છે. આખરે આ બિલને લાવવાની જરૂર જ શું છે? મંદિરોની સમિતિઓમાં કોઈ બિન હિન્દુ નથી, પછી વકફ સંપત્તિમાં તેની શું જરૂર હોય? આવું જ તમારી સરકાર ખ્રિસ્તીઓ અને શીખોની સાથે પણ કરી રહી છે. યુપીની સહાર યુપીની સહારનપુર લોકસભા બેઠકથી કોંગ્રેસ સાંસદ ઇમરાન મસૂદીએ પણ આ મુદ્દે આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે આ બિલ કાયદાનું ઉલ્લંઘન કરે છે, બંધારણ વિરુદ્ધ છે. ઇમરાન મસૂદે કહ્યું કે સરકાર તરફથી તર્ક આપવામાં આવી રહ્યો છે કે વકફ બોર્ડ સંસ્થા છે, આ કોઈ ધાર્મિક સ્થળ નથી. આ વાત ખોટી છે, કેમ કે દેશ વકફ બોર્ડ જ મસ્જિદો, દરગાહો અને અન્ય મુસ્લિમ સંસ્થાની દેખરેખ કરે છે, તેમની સંપત્તિઓની સાર સંભાળ રાખે છે. તેથી આને મુસ્લિમોની ધાર્મિક બાબતોથી અલગ દર્શાવી શકાય નહીં. આ ચર્ચામાં અખિલેશ યાદવે પણ ભાગ લીધો અને કહ્યું કે વકફ બોર્ડમાં કોઈ બિન મુસ્લિમને સામેલ કરવાનું કારણ શું છે? જો આપણે જિલ્લાધિકારીને બધું સોંપી દઈએ તો શું થઈ શકે છે, તમે તેને સમજી શકો છો. એક સ્થળે આવું થયું હતું, પછી જિલ્લાધિકારીઓએ શું કહ્યું તમે સૌ જાણો છો. આ બિલ એટલા માટે લવાઈ રહ્યું છે કેમ કે તાજેતરમાં જ આ લોકો હાર્યા છે. પોતાના અમુક કટ્ટર સમર્થકોના તુષ્ટિકરણ માટે આવું બિલ લાવવામાં આવી રહ્યું છે. આ બિલનો ડીએમકે, ટીએમસી, શરદ પવારની એનસીપી જેવી પાર્ટીઓને પણ વિરોધ કર્યો છે.